થરાદ-સાંચોર નેશનલ હાઈવે પર વાવેલા એક હજાર છસો વૃક્ષ ગાયબ, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ, વિવિધ ચર્ચાઓએ પકડ્યું જોર. થરાદ-સાંચોર નેશનલ હાઈવેની બાજુમાં ચીફ ગેસ્ટ અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતામાં વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. અંદાજે એક હજાર છસો જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ બાદ થોડા જ કલાકોમાં અનેક વૃક્ષો ખાડામાંથી ઉપાડવામાં આવ્યાના અને ગાડીમાં ભરાતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકોમાં અચરજ. વિડીયો સામે આવતા લોકોમાં શંકા અને આક્રોશ વ્યાપ્યો. વૃક્ષ કોને ઉપાડ્યા, કેમ ઉપાડ્યા અને શું આ માત્ર પ્રદર્શન માટેનું વાવેતર હતું, જેવા અનેક વેધક સવાલો લોકોમાં ઉઠ્યા.
મારું નામ અણદાભાઈ ભેમાભાઈ પટેલ, ગામ બુઢણપુર, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. જે આજે અ, વિડીયોમાં વાયરલ થઈ રહ્યો હતો કે રોપા અહીંયા ઉતર્યા હતા અને પછી કોઈક લઈ જાય છે, એ જે મારી નર્સરીના જ હતા. હું એક ખેડૂત તરીકે, કારણ કે એને રોપાને કોઈ કાલે ઘણા બધા માણસો હતા તો એના ઉપર કોઈના પગ આયા, કોઈ થેલી વગર સોંપ્યા પરા, તો એને મને ખ્યાલ આવ્યો કે આ ખરાબ ખરેખર આ થરાદ માટે અને થરાદના ભવિષ્ય માટે ખૂબ આ રોપા જે ખારેકના રોપા છે એનું આયુષ્ય સિત્તેર વર્ષનો છે. તો એની અંદર નેસે અમે ખાડો કરતો અમને લાગ્યો, ફૂટનો ખાડો કર્યો હતો તો નેસે કોંકરા ના હતો. તો આપણા માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબને, આપણા ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ સાહેબને સૂચન હેઠે એમણે પણ કીધું કે આ તમે આની અંદર આ આ થશે કે કેમ? મેં કીધું, સાહેબ, આની અંદર ખાડો કરવો પડે, ત્રણ ફૂટનો મોટો અને ત્રણ ફૂટ મોકળો, અને એની અંદર છાણિયું ખાતર નાખશો તો, કારણ કે આ રોપાની ઉંમર વધારે છે એટલે આપણે એના માટે પૂરેપૂરી માવજત કરવી પડે. તો એના કારણે તમે રોપા ફેર નર્સરી મારી નર્સરીમાંથી જ આવેલા હતા અને હું ફેરે એને અ, જે રોપો ખરાબ છે એ નથી વાવવાનો અને સારા રોપા વાવવાના છે થરાદ માટે અ, અ, સારામાં સારે, કારણ કે આ રોપા વાયા અને વાવા ખાતર નહીં વાયા, એને ઉછેર કરવાનો છે અને આજથી પચીસ પચાસ વર્ષ હેડે એવા છે. આવા જે પેપળાનો છોડ છે એ વર્ષો એની ઉંમર સો વર્ષની હોય છે, તો એના માટે પૂરેપૂરી માવજત કરી અને સાહેબના માર્ગદર્શન હેઠળ જ અમે કામ કરીએ છીએ, કારણ કે એમની કડક સૂચના હતી કે આ રોપો થવો જ પડે, સોળસો વાયા છે સોળસો એક હોવો જોઈએ, પંદરસો નેવાણું ના ચાલે. તો મેં પણ પછી ખેડૂત તરીકે હું પણ પંદર વર્ષથી આ ખેતી કરું છું, ઓર્ગેનિક ખેતી કરું છું, તો એના માટે મેં પણ વિચાર્યું કે ખરેખર સાહેબનું માર્ગદર્શન હેઠળ કામ કરીએ તો સારું રહે અને એક રોપો તૈયાર થઈ જાય અને થરાદની રોનક બદલાઈ જાય.